નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે 2025માં મતલબ જાન્યુઆરી મહિનામાં એક જે ખેડૂત છે એણે ઘઉં વાવેલા છે ને ઘઉંમાં આપણી બાયોફિટ છે એનો ઉપયોગ કરેલો છે. તો ખેડૂતના ઘઉં પહેલાં તમને બતાવી દઉં. આ એનું પ્લોટિંગ છે, તમને લાઈવ દેખાય છે. આ એનું પ્લોટિંગ છે, આ એનું પ્લોટિંગ છે. ઓકે, હવે એ બીજું એક પ્લોટિંગ એની બાજુમાં છે, એ પણ તમને બતાવું જેથી તમને ખ્યાલ આવે. આ બીજું પ્લોટિંગ છે બાજુમાં. આ વચ્ચે એનું ખેતર પૂરું થઈ જાય છે. આ સાઈડમાં એક ઘઉં છે બીજા, એ પણ તમને બતાવી દઉં. આ ઘઉં અહીં પૂરા થાય છે, અહીં ચાલુ. ઓકે, હવે નમસ્કાર, આપણી સાથે ખેડૂત છે, એની સાથે જ આખી મુલાકાત લઈએ. નમસ્કાર, આખો તમારો પરિચય આપો ને.
નમસ્કાર સાહેબ, મારું નામ ધીરુભાઈ રામભાઈ સોલંકી, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હા હા, Okay, mobile number Dhirubhai?
92281 75516.
હા, ઓકે. હવે ધીરુભાઈ, આ સરસ મજાના ઘઉં આપણી સામે ઊભા છે. હવે આમાં તમે શું કરેલું છે?
અમે આમાં તમારી ટીમરીસ અને બાયુ 99.
હા, બતાવો દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
આ તમારી ટીમરીસ છે સાહેબ, અને આ બાયુ 99 છે સાહેબ.
આ સ્ટીમરીસ છે અને બાયોનવાણું. આ ઘઉંમાંનું શું કરેલું છે?
આને બે વખત મેં પટ આપેલા છે, એક વખત બે વખત પાયા.
હા, પિયતમાં આપેલા છે બે વખત,
હા, અને બે વખત આનો છંટકારો માથે કરેલો છે.
બે વખત ઉપરનો છંટકાવ કરેલો છે. આ ખેડૂત મિત્રો તમને દેખાય છે કે આ સ્ટીમરીસ અને બાયો 99 અને ટૂંકમાં જમીનમાં આપેલું છે બે વખત. આ તમને દેખાય. હવે આનાથી તમને ફાયદો શું છે?
ફાયદો સાહેબ એ શું કે આ જે અમે જમીનમાં જે મેં સાહેબ પાઈને એને
હા, એ પહેલાં ઘઉંમાં શું હતું અને પાયા પછી શું ફેર થયો?
પાયા પહેલાં જે ઘઉંની જે વેધ હતી ને એ ટૂંકમાં રોકાઈ ગઈ હતી, બરોબર.
હા, ઓછી હતી. હા, હમ હમ
એટલે તમે આ મને દવા આપી સાહેબ, બરોબર. એટલે હું આ ટૂંકમાં જ્યાંથી આપણે 2-3 વર્ષથી કોન્ટેક્ટ છે ત્યાંથી હું પામ હોય, એટલે મેં તમને રિંગ કરી, તમે મને દવા દઈ ગયા, બરાબર.
હા હા, હમ હમ હમ
મેં પાયા પછી સાહેબ આ ઘઉં એવા ઉઠાય ને એની કોઈ સીમાની અટાણે તમે એની આ નળ જોઈ લો સાહેબ.
હમ હમ
આ એક હાથ હાથ બેલાની નળ છે, બરોબર.
આ એ હા હા હા
અને આ સાટ્યા પછી નળની વેધઈ મોટી થઈ અને જે આનો દાણો, જે અંદરનો દાણો છે ને સાહેબ, એની લાઇટ ને એને ભરાવો બહુ મજબૂત છે.
હા, હમ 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 ભરાવો બહુ બહુ સરસ છે, બરોબર.
ને અંદર જે પાયા અમે પાઈએ ને સાહેબ, ત્યારે આની આ પીધા પછી જમીન એટલી ફળદ્રુપ બનાવે ને અંદર, એની કંઈ સીમા નહીં.
હા, હમ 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 ઓકે, હવે આ ખેડૂતનો આત્મવિશ્વાસ છે અને આપણે એની પાસેથી બે છોડ ઉપાડશું અને એક બાજુમાં ઘઉં છે, બેનું કમ્પેરિઝન કરું તો ધીરુભાઈ એક છોડ તમારામાંથી ઉપાડી લે, એક બાજુમાંથી આપણે ઉપાડી લઈએ, એટલે બે ઘઉંની આપણે સાઇઝ જોઈ લઈએ, પછી અંદર જાય એટલે એની હાઇટ એ મપાય છે. આ ધીરુભાઈના ઘઉં છે, લાઈવ ઉપાડે છે તમારી સામે. હા, ઓકે. હવે આ બાજુમાં જ, તમારી બાજુમાં જે ઘઉં છે એની પણ એક ટૂંકમાં છોડ ઉપાડી લો ગમે ત્યાંથી.
ઓકે, હવે બે સામે રાખો. આ ટૂંકમાં આપણા ઘઉં કઈ છે આમાં?
આ આપણા ઘઉં છે સાહેબ.
આમાં ટૂંકમાં સ્ટીમરીસ અને બાયો 99 વાપરેલા છે. અને આ બતાવો,
આ છે મારા કાકાના છોકરાના.
આ એની બાજુમાં જ છે ને કાકાના, મતલબ એનું બે બાજુ બાજુમાં રાખો. આ તમે જોઈ શકો છો કે આમાં તમારે શું કરવું જોઈએ. આટલો તફાવત છે ખેડૂત મિત્રો.
આ નોયલની પણ સાહેબ તમે
એની સાઈઝ એ બતાવો, બે બાજુ બાજુમાં રાખીને બતાવો. આ તમને દેખાય છે આનું રિઝલ્ટ, એને વ્યવસ્થિત બતાવો તો જરીક ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. આ તમને દેખાય ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો. એને હાઇટ એ જોઈ શકો,
50% હવે આ નોયલસની પૂગી 50% ઉપર.
50% ઉપર ફેર છે. ઓકે, હવે આ તમે આ તમને તફાવત સાઈડમાં દેખાય છે. આ જે ઘઉં છે એ દવા વાપરેલ વગરના છે અને અહીંયા એનો મતલબ એન્ડ આવી જાય છે. અહીંથી ધીરુભાઈનું ખેતર ચાલુ છે, આમાં વાપરેલું છે. હવે કઈ ખેતી કરવી, કઈ દવા વાપરવી એ તમારે. ધીરુભાઈ, તમે શું કહેવા માગશો દવા વિશે?
આ દવા તો સાહેબ અમે તો આના પછી પણ અમે તો અમારા વાડ હમણાં સોંપ્યો નહીં સાહેબ, એટલે આ દવા પણ મારે વાડમાં વાપરવાની છે, બરોબર. ને હું તો એમ કહેવા બધી ખેડૂતને એ કહેવા માગું છું કે તમે આ જે આપણે બધી એગ્રાવેટથી દવાનું બધી કરી એના કરતાં ટીમરીજ અને બાયો 99 એ દવાનો ઉપયોગ કરો, તમારાથી જમીને સુધરે અને તમને ફળદ્રુપ બનાવે અને તમને ફાયદો થાય.
ખર્ચાની દ્રષ્ટિએ પણ ખેડૂતને ફાયદો થાય, મતલબ ખેડૂતને જો આવો પાક થાય તો સદ્ધર થાય અને ખેડૂતને રૂપિયા વધે અને ખર્ચ ઓછો થાય તો ખેડૂતો એ ટૂંકમાં ફળદ્રુપ થાય છે અને ખેડૂતને એ ટૂંકમાં ફાયદો થાય, જમીને ફળદ્રુપ થાય છે.
હા.
એની સામે તમે જોઈ શકો છો આ ઘઉંનું તમને પ્લોટિંગ બતાવું છું. આ લાઈવ શૂટિંગમાં તમને દેખાય છે. આ બે બાજુના ઘઉં છે. હવે શું વાપરવું જોઈએ, શું કરવું જોઈએ એ તમારે નક્કી કરવાનું છે. ધીરુભાઈને આપણે આગળ સુધી જોઈ લઈએ ઘઉં. આ બે ઘઉં તમે જોઈ શકો છો દર્શક મિત્રો, અહીં પૂરું થઈ જાય છે ધીરુભાઈનું, અહીંથી જોઈ શકો છો. હવે કઈ દવા વાપરવી, કયું ખાતર વાપરવું અને કઈ રીતની ખેતી કરવી હવે એ ખેડૂએ વિચારવાનું છે. આ શરૂઆતથી જ મતલબ આનો ગ્રોથ સારામાં સારો છે. ઓકે, નમસ્કાર, આભાર.